Hello friends, good morning everyone. આજે આપણે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે ત્રીસ ટકા ઘટાડેલો કોર્સ, એમાં કયા કયા મુદ્દા ગવર્મેન્ટે કોર્સમાંથી બાકાત કર્યા છે એની ચર્ચા આપણે કરીશું. આમ તો પીડીએફ મોકલાવી છે ને એમાં મુદ્દા તો ખબર પડી જાય એવા જ છે, કેમ કે પોઈન્ટ સાથે આપેલા છે, તેમ છતાં આપણે વિડીયોના માધ્યમથી એનું ડિસ્કશન કરી લઈએ એટલે વધારે થોડી સમજૂતી મેળવી શકાય. તો આપણે ઇલેવન્થ સ્ટેન્ડર્ડમાં ઇકોનોમિક્સમાં ફર્સ્ટ અને સેકન્ડ ચેપ્ટર એ કમ્પ્લીટલી પૂરું રાખેલું છે, એટલે એને સંપૂર્ણ તૈયાર કરવાનું છે. પછી છે ત્રીજું ચેપ્ટર છે માંગ, બરાબર? એ માંગમાં માત્ર બે મુદ્દા છે એને આપણે કોર્સમાંથી બાકાત કર્યા છે, એટલે એમાં છે માંગનું વિધેય અને માંગની આવક સાપેક્ષતાના પ્રકારો. એટલે બંને બે કે ત્રણ માર્ક્સમાં પૂછાયા પ્રશ્ન હતા, એટલે ઇમ્પોર્ટન્સની રીતે થોડું ઓછું મહત્ત્વ હશે બાકીના મુદ્દા કરતાં, એટલે એને કાઢી નાખ્યા છે. એટલે બે મુદ્દા આપણે નહીં તૈયાર કરીએ. ભણવાનું તો બધું જ છે, માત્ર પરીક્ષામાં નથી પૂછાવાના, બરાબર? પછી ચોથો ચેપ્ટર છે, એટલે એક બે ત્રણ એમાંથી બે તો કમ્પ્લીટલી પૂરા જ તૈયાર કરવાના છે. પછી ત્રીજું છે એમાં આ બે મુદ્દા છે આપણે કાઢી નાખવાના છે. પછી ચોથું ચેપ્ટર છે પુરવઠો. પુરવઠામાંથી માત્ર પુરવઠાનું વિધેય બે માર્ક્સનો જવાબ છે એ કાઢી નાખેલું છે, એ આપણે તૈયાર નથી કરવાનું. ભણ્યા તો આપણે બધું જ છીએ અત્યાર સુધીનું, પણ પરીક્ષાની દ્રષ્ટિએ એનું મહત્ત્વ નથી અથવા ઓછું આંક્યું છે, એટલે આપણે એને તૈયાર નહીં કરીએ, બરાબર? પછી પાંચમું ચેપ્ટર છે આવક અને ખર્ચના ખ્યાલો. એમાંથી મોસ્ટ ઓફ અઘરા લાગતા મુદ્દા બધા જ નીકળી ગયા છે, એટલે તૈયારી કરવામાં તમને બહુ અનુકૂળતા રહેશે. એમાંથી કાઢી નાખેલા મુદ્દા છે પાંચ પોઈન્ટ એક ખર્ચના વિવિધ ખ્યાલો. એમાં વાસ્તવિક ખર્ચ છે, નાણાકીય ખર્ચ છે, આ ત્રણે ત્રણ જે ખર્ચના પ્રકારો છે ને, વૈકલ્પિક ખર્ચ, આ ત્રણે ત્રણ ખર્ચ કાઢી નાખ્યા છે, એટલે એને આપણે તૈયાર નથી કરતા. પછી ટૂંકો ગાળો અને લાંબો ગાળો, એના પછીનો જ જે પોઈન્ટ છે એ પણ કાઢી નાખ્યો છે. એના પછી ડાયરેક્ટ આપણે ઉત્પાદન ખર્ચના જે ખ્યાલો છે એ તૈયાર કરવાના છે, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ, બરાબર? એના પછીના સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચ, એટલે પાંચ પોઈન્ટ ત્રણ પોઈન્ટ ચાર અને પાંચ પોઈન્ટ ત્રણ પોઈન્ટ પાંચ, એ તો તમે ટેક્સ્ટ બુક જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે, એ કાઢી નાખ્યું છે. અને છેલ્લો મુદ્દો છે પૂર્ણ હરીફાઈમાં આવક, સીમાંત આવક, સરેરાશ આવક અને કુલ આવક, એ કાઢી નાખ્યું છે. અને અપૂર્ણ હરીફાઈમાં આવકનો ખ્યાલ છે એ, એટલે છેલ્લા બંને પોઈન્ટ આપણે તૈયાર કરવાના નથી, બરાબર? એટલે પાંચમા ચેપ્ટરમાં પણ અઘરા લાગતા લગભગ બધા જ મુદ્દા નીકળી ગયા છે. પછી છઠ્ઠું ચેપ્ટર છે બજાર બહુ જ ઇઝી ચેપ્ટર છે, એટલે આખું ચેપ્ટર આપણે તૈયાર કરવાનું છે, એમાંથી એક પણ મુદ્દો નીકળ્યો નથી, બરાબર. સાતમું ચેપ્ટર છે ભારતીય અર્થતંત્ર, એમાંથી માત્ર એક નાનો મુદ્દો કાઢી નાખ્યો છે પ્રાચીન ભારત, બાકીનું બધું કમ્પ્લીટલી તૈયાર કરવાનું છે, બરાબર. એટલે એમાં સ્વતંત્ર પહેલાંનું ભારત, સ્વતંત્રતા પછીનું ભારત અને વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો, આ બધું આપણે તૈયાર કરવાનું છે. ત્યાર પછીનું આઠમું ચેપ્ટર છે આર્થિક સુધારા. આર્થિક સુધારામાંથી ઘણા બધા મુદ્દા નીકળી ગયા છે, એટલે તૈયારી કરવાની બહુ ઇઝી પડશે. ઓગણીસો એકાણુંના આર્થિક નીતિના પરિવર્તન માટેના હેતુઓ એ નીકળી ગયું છે આઠ પોઈન્ટ એક. પછી આઠ પોઈન્ટ બેમાં છે ઉદારીકરણ, એ પણ મુદ્દો આખો કાઢી નાખ્યો છે. પછી આઠ પોઈન્ટ ત્રણ છે ઉદારીકરણની પ્રક્રિયા, એને પણ આપણે કાઢી નાખ્યું છે. પછી આઠ પોઈન્ટ છ એટલે ખાનગીકરણ આખું તૈયાર કરવાનું છે, વૈશ્વિકીકરણ નીકળી ગયું છે, બરાબર. આઠ પોઈન્ટ છ વૈશ્વિકીકરણ અને વૈશ્વિકીકરણની પ્રક્રિયા આઠ પોઈન્ટ સાત, એ મુદ્દા બંને નીકળી ગયા છે, એટલે એને આપણે પરીક્ષાની દ્રષ્ટિએ તૈયારી નહીં કરીએ. પછી આઠ પોઈન્ટ બાર ભારતમાં વિદેશ વેપાર નીતિના તબક્કા, તબક્કાવાર જે વિદેશ વેપાર નીતિમાં પરિવર્તનો આવ્યા એ મુદ્દો કાઢી નાખ્યો છે. અને છેલ્લે આર્થિક સુધારાનું મૂલ્યાંકન, એટલે શું પરિસ્થિતિ ઊભી થઈ, મૂલ્યાંકન એટલે આખું તારણ શું આવ્યું, કેવા પરિવર્તનો આવ્યા અને એની અસર ઇકોનોમી ઉપર શું થયું, એ મૂલ્યાંકનવાળો મુદ્દો પણ કાઢી નાખ્યો છે, એટલે આપણે એને પરીક્ષામાં તૈયાર કરવાનો નથી, બરાબર. પછી નવમું ચેપ્ટર છે રાષ્ટ્રીય આવક. એમાં રાષ્ટ્રીય આવક એ ચેપ્ટર પણ એકદમ ઇઝી છે, પણ એમાંથી પણ અઘરા અઘરા મુદ્દા લગભગ બધા નીકળી ગયા છે. નવ પોઈન્ટ બે રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ, બે વચ્ચેનો તફાવત, કોને રાષ્ટ્રીય આવક કહેવાય અને કોને રાષ્ટ્રીય પેદાશ કહેવાય, એ મુદ્દો નીકળી ગયો છે. પછી રાષ્ટ્રીય આવકના મહત્ત્વના ખ્યાલો એ પણ નીકળી ગયો છે, એટલે આઠ પોઈન્ટ બે, આઠ પોઈન્ટ સોરી નવ પોઈન્ટ બે, નવ પોઈન્ટ ચાર અને નવ પોઈન્ટ છ રાષ્ટ્રીય આવક ગણતરીની માપનની મુશ્કેલીઓ એ પણ નીકળી ગયું છે. અને છેલ્લે નવ પોઈન્ટ સાત એટલે નાણાકીય આવક અને વાસ્તવિક આવક, આ મુદ્દા એટલે એક, બે, ત્રણ અને ચાર, નવ પોઈન્ટ બે, નવ પોઈન્ટ ચાર, નવ પોઈન્ટ છ અને નવ પોઈન્ટ સાત, આટલા મુદ્દા આપણે તૈયાર કરવાના નથી, બરાબર. ભણવાનું તો આપણે બધું જ છે, પણ પરીક્ષા માટે ખાલી પરીક્ષામાં નહીં પૂછાય એટલે તમારે તૈયાર નથી કરવાનું, ખાલી આપણે ભણી લેવાનું છે એટલું. પછી દસમું ચેપ્ટર છે અંદાજપત્ર. એમાં અંદાજપત્રમાં દસ પોઈન્ટ બે અંદાજપત્રના ઉદ્દેશો, હેતુઓ જેને આપણે કહેવાય, એ હેતુઓને આપણે પરીક્ષાની દ્રષ્ટિએ કાઢી નાખ્યા છે, તો અંદાજપત્રના ઉદ્દેશો તૈયાર નથી કરવાના. પછી દસ પોઈન્ટ બાર છે ભારતની વિવિધ સ્તરની સરકારના અંદાજપત્રનો ખ્યાલ.
વિવિધ સ્તરની એટલે ત્રણ પ્રકારે જે સરકાર કહેવાય, સ્થાનિક છે સરકારની, પછી રાજકીય અને કેન્દ્રીય, આ ત્રણ લેવલની જે સરકારની ભૂમિકા છે એમાં ત્રણે ત્રણ સ્તરમાં અંદાજપત્રનો જે ખ્યાલ છે એ કાઢી નાખેલો છે. દસ પોઈન્ટ બાર. પછી દસ પોઈન્ટ તેર છે પંચાયતના કાર્યો અને આવકના સ્ત્રોત, એ મુદ્દો પણ આપણે કાઢી નાખ્યો છે. અને પછી છે દસ પોઈન્ટ પંદર અંદાજપત્રની અસરો, શું અસરો અંદાજપત્રની ઇકોનોમી ઉપર પડે છે. એટલે આટલા ચાર મુદ્દા, એટલે દસ પોઈન્ટ બે, દસ પોઈન્ટ બાર, દસ પોઈન્ટ તેર અને દસ પોઈન્ટ પંદર, બરાબર. એટલે આટલા મુદ્દા કાઢી નાખ્યા છે, એ આપણે તૈયાર કરવાના નથી. અને અગિયારમું ચેપ્ટર તો એકદમ શોર્ટ કરી દીધું છે. એમાં કૌટિલ્યની વિચારધારા આખી કાઢી નાખી છે, માત્ર ગાંધીજીની વિચારધારા ભણવાની છે આપણે. એટલે ગાંધીજીનો પરિચય, એના મુખ્ય વિચારો, એ બે મુદ્દા કમ્પ્લીટલી આપણે ભણવાના છે. એટલે ટોટલી ગાંધીજી વાળો મુદ્દો છે ને આર્થિક વિચારોમાં, એ પાર્ટ આપણે ભણવાનો છે. અને છેલ્લે માત્ર પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો પરિચય, બરાબર, આટલું આપણા કોર્સમાં છે. એમાં કૌટિલ્ય, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર એટલે અગિયાર પોઈન્ટ એક, અગિયાર પોઈન્ટ બે, અગિયાર પોઈન્ટ છ અને અગિયાર પોઈન્ટ સાત, એટલે કૌટિલ્ય, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, પંડિત દીનદયાલ ઉપાધ્યાયના મુખ્ય આર્થિક વિચારો અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયના મતે આર્થિક વિચારના ઉદ્દેશો, આ બધા મુદ્દા આપણા કોર્સમાંથી કાઢી નાખ્યા છે. તો આ વિડીયો જોયા પછી તમને કોન્સેપ્ટ કમ્પ્લીટલી ક્લિયર થઈ જશે. આમ તો જે પીડીએફ મોકલાવી હતી એમાં આપણે તો ઇકોનોમિક્સમાં તો મુદ્દા એકદમ કમ્પ્લીટલી આપી દીધેલા છે કે આટલું લેવાનું છે ને આટલું કાઢી નાખેલું છે, એટલે કોઈ કન્ફ્યુઝન જેવું કશું હતું જ નહીં. તેમ છતાં આ વિડીયોના માધ્યમથી તમને વધારે ક્લિયરિટી આવશે કે કયા મુદ્દા કોર્સમાંથી નીકળી ગયા છે અને કયા મુદ્દાની આપણે તૈયારી કરવાની છે, બરાબર. એટલે આ વિડીયો જોયા પછી ટેક્સ્ટબુક સાથે રાખજો અને કયા કયા મુદ્દા નીકળી ગયા છે એને ટીક માર્ક કરી લેજો, અને બાકીના મુદ્દા એક્ઝામની દ્રષ્ટિએ અને નોટબુકમાં લખવાની દ્રષ્ટિએ બહુ જ શોર્ટ કહેવાય ને એવા મુદ્દા છે. હવે પછી જે બાકી રહ્યા છે એ કમ્પ્લીટલી જે અઘરું લાગ્યું હતું ને એ લગભગ બધું નીકળી ગયું છે, એટલે આપણને સમજવામાં અને પરીક્ષામાં તૈયારી કરવામાં ખૂબ જ અનુકૂળતા રહેશે, બરાબર. એટલે આવી રીતે આપણે તૈયારી કરીશું. Thank you. જય હિન્દ.